મા સરસ્વતીના આશીષ લઈને કક્કા અને કલ્પના સાથે હું કરું છું દોસ્તી. ક્યારેક મનોરંજન કરવા તો ક્યારેક દેશપ્રેમ જગાડવા. કીપેડ પાસેથી લઈને રજા, કલમ સાથે કરું છું સંગતિ. ભૂતકાળ, ભવિષ્યકાળ કે વર્તમાનકાળની ઘટનાને કલ્પનાની સાથે સત્યનો અરીસો દેખાડું છું. બાળ, યુવાન કે વૃદ્ધ સાથે સૌને મોહિત કરું છું. તાલ કે લય વિના તાળીઓના ગગડાટ દેખાડું છું. ક્યારેક ગગનને ધરા પર લાવું છું અને શૂન્ય બનીને મનના દ્વારને પોકારું છું, તો ક્યારેક ધરાને ગગન પર લઈ જાઉં છું અને પછી એકાંતમાં વિહરું છું. ક્યારેક બાળક બની કુતૂહલતાને જોઉં છું અને ક્યારેક વડીલની માફક સલાહ આપું છું, તો ક્યારેક બહાર આંટો મારી આવું છું અને મનમાં ખૂણે ખૂણે નિરીક્ષણ કરું છું. ક્યારેક પથ્થરમાં જીવને પૂરું છું અને સમાજને દર્પણ અપાવું છું, તો ક્યારેક જીવતાને પથ્થર બનાવી દઉં છું અને સમાજને પાર શીખવાડી દઉં છું. નિર્મળ મન અને પવિત્ર આત્માની શોધમાં હું ક્યારેક મિત્ર બની જાઉં છું. સમજાય તેને વંદન. રાધે રાધે.